કરવાની છે આજ મેથીની મેથીની ભાજી સાંજની.
સરસ મજાની તાંજળિયાની છે કે મેથી? મેથી છે કે?
મેથી તેલ મૂક્યું છે.
હા, સરસ મજાની ભાજી આજ બની રહી છે.
હમ મસ્ત મજાની ભાજી બનશે, મેથી કી ભાજી.
સરસ મજાની બની રહી છે ભાજી. ભાજી ખામ થાવ રાજી,
હા, ભાજી ખાઈ થાય રાજી.
એવું કહેવત છે જૂની.
જૂની જૂની કહેવત છે એમ ને.
હા, ભાજી ખાઈને થાવ રાજી.
ભાજી શિયાળામાં ભાજી હારી ને, મેથી ને પાલક ને, એટલે આજે મેથીની ભાજી બનાવવાની છે.
હમ
તેલ મૂક્યું છે, રાઈ અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ.
હમ સરસ. લ્યો, હવે ભાજી તૈયાર થવા માંડી છે ધીમે ધીમે. હજી તો તેલ મૂક્યું છે.
હા, ગરમ થાય તે થાય ને, તેલ ગરમ થાય તે તતડાટી થાય ને, એમનું થોડી થાય, લોયા મૂક્યા ભેગું જ.
કેમ તેલ કેમ તતડાટી નથી કરતું? ઠીક, વાંધો નહીં, સારું, વાંધો નહીં, સારું, હાલો.
રાઈ, જીરું અને મેથીનો પાવડર. હવે જો તતડાટી થઈ ને,
હા, હવે હવે જો હવે તેલ આવ્યું કહેવાય.
હવે તેલ આવ્યું કહેવાય પુષ્કળ. અને
સરસ મજાની મેથીની ભાજી બની રહી છે.
હમ મેથીની ભાજી
કેવી બને છે એ બેનો કોમેન્ટ કરજો.
કેવી રીતે બનાવતા હોય એ કોમેન્ટ કરજો.
હા,
આમાં થોડોક ચણાનો લોટ નાખવો હોય તો નાખી શકાય ને ન નાખો તો હાલે ખરું આમાં.
બરોબર
હમ ચટણી, ધાણા જીરું અને મેથીની ભાજી છે ને, ગમે એ ભાજી કરવી થોડીક તીખાશ ઉપર હોય ને એટલે મસ્ત ભાજી ભાવે.
બરોબર.
અને ભાજીમાં તો નિમક ઓછું જ નાખવાનું હોય, કારણ કે લોહીયું આખું ભરાઈ ગયું હોય, પછી થોડીક જ થઈ જાય, ગળી જાય ભાજી.
હમ બરોબર.
લાગે જાજી પણ થોડીક ઓછી થઈ જાય. હવે મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે ભાજીનો, જોઈ શકો છો. સરસ મજાની ભાજી ભાવતી હોય એ કોમેન્ટ કરજો બેન એમ કહે. તો કે કોમેન્ટ તો બધાની હારી હારી જ આવે છે.
બરાબર ને?
હમ ફરફર પાપડ મસ્ત મજાના.
સરસ મજાની ફરફર તળાવ માંડીશ ભાઈ.
હમ અને મગનું શાક બનાવવાનું છે.
મગનું શાક. હા, આજ રેસીપી બદલી છે ભાઈ.
હા, રેસીપી બદલી હો, રેસીપી તો રોજ બદલે જ ને, શાક તો અલગ અલગ જ હોય. દેશી ખાણું એટલે શાક જ બનાવવાનું હોય આપણે, શાક ને રોટલી, ભાખરી, રોટલા.
સરસ મજાની તળાઈ રહી છે ફરફર પાપડ અને કાચરી
સરસ મજાની કાચરી બની રહી છે ભાઈ.
અને મગનું શાક વઘારવાનું છે. મસ્ત મજાના મગ અને ભાત
બરોબર.
અને શાક વઘારવાનું છે ને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. ને રાઈ, જીરું, મેથીનો પાવડર અને લીમડો અને મસ્ત મજાના મગ, હળદર, ચટણી, ધાણા જીરું અને બાફામાં નાખ્યા હોય મીઠું, નિમક બાફામાં નાખ્યું હોય એટલે સરસ મજાનું શાક, ભાખરી, રોટલા અને મસ્ત મજાના પાપડ અને શાકની કાચરી.
બરોબર. સરસ લ્યો.
હમ સરસ મજાનું શાકનો વઘાર થઈ ગયો છે. આ રસાવાળા ખાવો એ પ્રમાણે રખાય, કોઈને ઘાટો રસો, કોઈને પાતળો રસો. મગ ભાત ખાવો એટલે થોડો પતલો કરવાનો.
એ તો જે રસા આવતા હોય એમ રાખે ને.
હમ પાણી વધારે નાખવાનું, બીજું આમાં શું હોય, પાણી
એ હારું હાંડો પડખ્યા ભર્યો જ હોય.
પાણી ને નિમક વધારે નાખવાનું એટલે મસ્ત સારું સારું.
અરે તું ના સમજો માનવ, ભગવાન શું રે કરે? તારા પાપો તુને ના સમજાય, ભગવાન શું રે કરે? માનવ જન્મ દીધો છે તને ચારે માટે, તે વિચાર્યું મૂર્ખ મારા માટે. પછી શાને રોવે છે દિન રાત, ભગવાન શું રે કરે?
ફળ આપે ઈશ્વર તને કર્મ મુજબ, તેમાં દોષ શા માટે પ્રભુ ઉપર? તું માયા મારે તો દિન રાત, ભગવાન શું રે કરે? તું માતાના યુરમાં વિનંતી કરે, મને મુક્ત કરો ને પ્રભુ યારે ટાણે. કેતા હવે નહીં કરું હું પાપ, ભગવાન શું રે કરે? જોયા વેદ પુરાણ શાસ્ત્રો મહી, શીત રાખ્યું તે રોજ લક્ષ્મી મહી. હવે રામ રામ કરે શું થાય, ભગવાન શું રે કરે? હજુ સેન માનવયા જન્મ મહી, રમણ વિનંતી કરે છે દિન રાત, ભગવાન શું રે કરે? જય સ્વામિનારાયણ.
જય, ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું. જય સ્વામિનારાયણ.
લાવો પ્રેમે થાળી જમોને વનમાળી, વાલા સારો મેલા મેં તો બાજોટિયા ઢાળી. પૂરીને રસ લાવે ગોટા લાવે મોટા, પ્રેમ કરીને જમજો વાલા પાપડના છે ચોટા. લાવો પ્રેમે થાળી જમોને વનમાળી, વાલા સારું મેલા મેં તો બાજોટિયા ઢાળી. ભાત કમોદને પ્રાણ પાપડી લવિંગે વઘારી, ગોરસની તો કઢી બનાવી ચટણી છે સારી. લાવો પ્રેમે થાળી જમોને વનમાળી, વાલા સારું મેલા મેં તો બાજો.